એક પરિવારે પરિણીતા પાસે દહેજની અંદર એક એવી વસ્તુ માંગી કે આજ સુધી કોઈએ આવું સાંભળ્યું નહીં હોય. પરિવારે પરિણીતા પાસે દહેજમાં તેણીની કિડની માંગી લીધી અને કિડની દહેજ માટે નહીં આપી તો મહિલાને હેરાન કરવા માંડી. ભલે આપણે ગમે એટલી મોટી વાતો કરીએ, આપણે સાયન્સ ટેકનોલોજીમાં આગળ આવી ગયા, આપણે મોડર્ન બની ગયા, આપણે વિકાસમાં બહુ આગળ નીકળી ગયા, બધી મોટી મોટી વાતો કરીએ, પરંતુ આજની તારીખે પણ દહેજની જે સમસ્યા છે એ ઓછી નથી થઈ, બલકે દહેજની જે ડિમાન્ડ છે એ કદાચ વધારે વધી ગઈ છે. આજે હું તમારી સાથે બિહારનો એક એવો કિસ્સો શેર કરીશ કે તમે દહેજની અંદર બંગલા, ગાડી, બાઇક, સોના, ચાંદી, રૂપિયા એવું બધું માંગતા સાંભળ્યું હશે, પરંતુ એક પરિવારે પરિણીતા પાસે દહેજની અંદર એક એવી વસ્તુ માંગી કે આજ સુધી કોઈએ આવું સાંભળ્યું નહીં હોય. પરિવારે પરિણીતા પાસે દહેજમાં તેણીની કિડની માંગી લીધી અને કિડની દહેજ માટે નહીં આપી તો મહિલાને હેરાન કરવા માંડી. તો આવો એક અનોખો કિસ્સો સામે આવ્યો છે દહેજને લગતો, તો એના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. આજે દેશભરની અંદર એવા અનેક રાજ્યો છે કે જ્યાં આજની તારીખે પણ જે ઘરની અંદર દીકરીનો જન્મ થયો હોય એ ભારરૂપ બની જાય છે, કારણ કે દીકરી મોટી થાય અને એના લગ્ન વખતે લાખો રૂપિયાનો દહેજ આપવું પડે, ગાડી આપવા પડે, બંગલા આપવા પડે, ટુ વ્હીલર આપવા પડે, સોના ચાંદી આપવા પડે. અને ખાસ કરીને આ જે સમસ્યા છે એ ઉત્તર પ્રદેશ અને બિહારથી કદાચ વધારે છે, કારણ કે આ રાજ્યોની અંદર વધારે દહેજની ફરિયાદો સામે આવતી હોય છે. હવે વાત એમ બની કે ઉત્તર પ્રદેશના મુઝફ્ફરનગર પોલીસ સ્ટેશનમાં એક પરિણીત મહિલાએ ફરિયાદ નોંધાવી કે એના લગ્ન બે હજાર એકવીસમાં એક યુવકની સાથે થયા હતા. લગ્ન જીવનમાં શરૂઆતમાં તો બધું જ સારું હતું, પણ થોડા મહિનાઓ થયા અને સાસરિયાઓ એમનો રંગ બદલ્યો હતો અને પહેલાં શરૂઆતમાં મહિલા પાસેથી એના પિયરમાંથી બાઇક લાવવાનું, રોકડા લાવવાની ડિમાન્ડ કરવાનું શરૂ કરવામાં આવ્યું. પરિણીતાએ ઇનકાર કર્યો કે મારા પિયરમાંથી હું બાઇક કે રોકડા કે એવું કશું લાવીશ નહીં, તો એ પરિણીતાને હેરાન કરવા માંડી. એ પછી પરિણીતાને એવી ખબર પડી કે એનો જે પતિ છે એને એક કિડની જ નથી. આ વાત પણ સાસરિયાઓએ છુપાવી હતી.
થોડો સમય ગયો એ પછી સાસરિયાઓએ એમ કીધું કે તું દહેજ નહીં લાવી શકે તો કંઈ નહીં, પરંતુ તારે તારી એક કિડની તારા પતિ માટે આપવી પડશે. અને એની પર એ પછી એટલું બધું દબાણ કરવામાં આવ્યું, એને દરરોજ હેરાન કરવામાં આવતી હતી અને વારંવાર એને એમ કહેવામાં આવતું કે તારા પતિને બચાવવા માટે તારે કિડની આપવી જ પડશે ફરજિયાત. આ વાતથી પરિણીતા ત્રાસી ગઈ હતી અને એણે આખરે પોલીસ સ્ટેશનનો સહારો લીધો, મુઝફ્ફર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. હવે આ એક સામાજિક કેસ હતો એટલે પહેલાં પોલીસે સમાધાન કરાવવાની કોશિશ કરી અને પરિણીતા અને સાસરિયાના પક્ષોને સામસામે બેસાડીને ઉકેલ લાવવાની કોશિશ કરી, પરંતુ એમાં કોઈ ઉકેલ આવ્યો નહીં અને સાસરિયાઓ દહેજ લેવા માટે અડીખમ હતા અને મહિલા દહેજ આપવાની ના પાડ્યા કરતી હતી. આખરે આ સમાધાન થયું નહીં અને આ પરિણીતાએ છે ચાર લોકોની સામે ચાર લોકોને આરોપી બનાવ્યા છે, એના પતિ અને બાકીના સાસરિયાઓ. અત્યારે પોલીસે ગુનો નોંધ્યો છે. આ કેસની અંદર નામ કે કંઈ નથી, પરંતુ ઇમ્પોર્ટન્ટ વાત એ છે કે આજની તારીખે પણ આપણે આટલી મોટી વાતો કરવા છતાં પણ આજે દહેજનું જે દૂષણ છે એ દૂર નથી થયું અને મહિલાઓએ હેરાનગતિનો સામનો આજની તારીખે કરવો પડે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.